મિત્રો, સ્વાગત છે બધાનું આજના આપણે ન્યૂ એટીટ્યુડ વિડીયો એડિટિંગની અંદર. તો આજે આપણે તમને new Gujarati attitude video editing કરતા શીખવાડશું. જે ન્યૂ અત્યારે એટીટ્યુડનું જે સોંગ આવ્યું છે તેની જ ઉપર જબરદસ્ત એક ફોટાની અંદર અલગ અલગ ઇફેક્ટ પડે છે તેવો તમે વિડીયો બનાવી અને શીખી શકશો. ફૂલ પ્રોજેક્ટની અંદર છે. પરંતુ જે આજનો વિડીયો છે તે આપણે કાઇન માસ્ટરના ફૂલ પ્રોજેક્ટની અંદર તમને બનાવતા શીખવાડશું. જે રીતે આપણે અલાઇટ મોશનની અંદર ફૂલ પ્રોજેક્ટ એડ કરીએ છીએ તે જ રીતે આપણે કાઇન માસ્ટરની અંદર ફૂલ પ્રોજેક્ટ એડ કરી અને માત્ર ફોટા ચેન્જ કરી તમારો આખો વિડીયો બની જશે. તો બસ થોડોક વિડીયોને ધ્યાનથી જોઈ લેજો. તમે એકથી બે વિડીયો આવા જોશો કાઇન માસ્ટરની અંદર તમને આવડી જશે. અલાઇટ મોશનની અંદર તો સાઇનિંગ પ્રોબ્લેમ પણ આવી રહ્યો છે અને XML ફાઇલનો પ્રોબ્લેમ પણ અહીંથી રિમૂવ થઈ ગયો છે, તો XML પણ શેર નહીં થઈ. તો તેના માટે આપણે કાઇન માસ્ટરની અંદર તમને આપણો વિડીયો ફૂલ પ્રોજેક્ટની અંદર બનાવતા શીખવાડ્યું છે. તો નાનકડો ડેમો જોઈ લો એટલે તમને ખ્યાલ આવી જાય અને ફૂલ ડેમો તમને ટેલિગ્રામની અંદર મળી જશે. ત્યાં જઈ ત્યાં ફૂલ ડેમો ફૂલ સોંગ સાથે છે તે જોઈ શકશો.
એવું અમે હાવજ ના છોડ તો આવજો નહીં રાખીએ.
ઉભા રહો, ઉભા રહો, પહેલા ચેનલ સબસ્ક્રાઇબ કરો, પછી એડિટિંગ શીખવા જાઓ અને બાજુમાં બેલનું બટન છે તેની ઉપર ક્લિક કરી દો. આ દબાઈ દીધું, હવે બરોબર, હવે જાઓ.
બરોબર છે, બરોબર છે.
તો મિત્રો, ડેમોની અંદર તમે જે વિડીયો જોયો છે તેવો વિડીયો તમારા ફોટાની ઉપર બનાવવા માટે તમારા કાઇન માસ્ટરનો પ્રોજેક્ટ ડાઉનલોડ કરવાનો છે અને ત્યાર પછી કાઇન માસ્ટર એપ્લિકેશનની અંદર એડ કરવાનો છે. તો કાઇન માસ્ટરની જે લિંક છે તે તો ટેલિગ્રામની અંદર તમને મળી જશે. તો આનો ફૂલ પ્રોજેક્ટ એડ કરવા માટે તમારે શું કરવાનું છે, આ રીતે ગૂગલ છે તેને ઓપન કરી લેવાનું છે. ઠીક છે, હવે ગૂગલ ઓપન કરો, અહીંયા આગળ તમને જે સર્ચનું આઇકન આવશે આના પર તમારે ક્લિક કરી દેવાનું છે. હવે અહીંયા આગળ તમારે લખવાનું છે alpesh creation 01. ઠીક છે, આવી રીતે તમારે કીબોર્ડની અંદરથી alpesh creation 01 લખી દેવાનું છે. જે પહેલી જ વેબસાઇટ આવશે આ રીતની, આના પર તમારે ક્લિક કરી દેવાનું છે. આજે લખેલું આવ્યું છે alpesh creation 01, રેડ કલરનો જે લોગો છે આના ઉપર જો તમે ત્યાં આગળ ક્લિક કરશો એટલે આ રીતની એક વેબસાઇટ છે તે તમારી પાસે ખુલીને આવી જશે. તો આ પ્રમાણે વેબસાઇટ ખુલીને આવી જાય, તમને ઉપર એક સર્ચનું આઇકન મળશે નાનકડું, આના ઉપર તમારે ક્લિક કરી દેવાનું છે. અહીંયા આગળ તમે ક્લિક કરો, આજે બોક્સ આવી ગયું, અહીંયા આગળ તમારે 271 લખી સર્ચ કરી દેવાનું છે. 271 લખી તમે સર્ચ કરશો, આ રીતે એક પોસ્ટ આવી જશે. આ ફોટો છે તો આ નીચે કોઈ પણ જગ્યાએ તમારે ક્લિક કરી દેવાનું છે. જો તમે તેના પર ક્લિક કરશો આ રીતે ખુલી જશે અને ઉપરની તરફ કરી તમારે થોડુંક નીચે આવવાનું છે. આવી રીતે થોડુંક નીચે આવશો એટલે તમને એક લખેલું જોવા મળશે આવી રીતે ફૂલ પ્રોજેક્ટ, આના ઉપર ક્લિક કરી ગૂગલ ડ્રાઈવથી તમારે એક પ્રોજેક્ટ છે તેને ડાઉનલોડ કરી લેવાનો છે. હવે પ્રોજેક્ટ તમે ડાઉનલોડ કરી લો ત્યાર પછી તમારે કાઇન માસ્ટર એપ્લિકેશનને ઓપન કરી દેવાની છે. નીચે જ્યારે કાઇન માસ્ટર એપ્લિકેશન તમે ઓપન કરો ઠીક છે, એટલે આ પ્રમાણે કાઇન માસ્ટર છે આપણી પાસે ખુલીને આવે જશે. કાઇન માસ્ટરની જે લિંક તમને ટેલિગ્રામની અંદર મળી જશે, જો તમારી પાસે ના હોય ત્યાં તમે ડાઉનલોડ કરી શકશો. હવે આ એપ્લિકેશન આવી જાય તમને અહીંયા આગળ જો આ રીતનું ઇન્ટરફેસ હોય કે ઊભું હોય, પણ તમને એક ઓપ્શન તો મળી જશે પ્લસનો, ઠીક છે, ક્રિએટ ન્યૂ પ્રોજેક્ટનો. તો આપણે આના પર ક્લિક કરીશું. ક્લિક કર્યા પછી તમારે શું કરવાનું છે, આ જે રેશિયો છે આ રેશિયો તમારે સિલેક્ટ કરી લેવાનો છે અને અહીંથી તમારે આવી રીતે ઉપરની તરફ કરી દેવાનું છે. નીચે તમને એક ઓપ્શન મળશે ઇનપુટ પ્રોજેક્ટ, તો થોડુંક ધ્યાનથી જોતા રહેજો. આ જે ઇનપુટ પ્રોજેક્ટ લખ્યો છે ત્યાંથી તમે પ્રોજેક્ટને એડ કરી શકશો. તો પ્રોજેક્ટ ડાઉનલોડ ના કર્યો તો પ્રોજેક્ટને ડાઉનલોડ કરી લેજો. ડાઉનલોડ કર્યા પછી ત્યાર પછી તમારે જે ઇનપુટ પ્રોજેક્ટ લખેલું આવે છે આના પર તમારે ક્લિક કરી દેવાનું છે. ક્લિક કરશો એટલે હવે તમારે શું કરવાનું છે, અહીં તમારું ફાઇલ ઓપન થઈને આવે છે. તમારે અહીંથી ડાઉનલોડના ફોલ્ડરની અંદર બી જવાનું, અત્યારે લાઇન દેખાઈ રહી છે, અહીં તમારે ડાઉનલોડની અંદર બી જવાનું, તમારે ડાઉનલોડ ફોલ્ડરની અંદર તમારે આવી જશે. આ રીતે તમને લખેલું જોવા મળશે 271 attitude project alpesh creation લખેલી લાઇન આવશે. આના પર તમારે ક્લિક કરી દેવાનું છે. માત્ર 1 MBનો પ્રોજેક્ટ છે. આ પ્રોજેક્ટને તમે જો ક્લિક કરશો એટલે આ રીતે જે આગળ એડ થઈને આવી જશે. પછી આજે તમને દેખાઈ રહ્યું છે તમારે ઓકેના બટન પર ક્લિક કરવાનું છે. ત્યાર પછી આની અંદર જે આપણે ઇફેક્ટ યુઝ કરી છે તે ઇફેક્ટ તમારે અહીંયાથી ડાઉનલોડ કરવાનું છે. ઠીક છે, તમે આ એક એક ડાઉનલોડ પર કરી શકો અથવા તમારે અહીં ડાઉનલોડ ઓલ કરી દેવાનું છે. જો તમે ઓલ કરશો એટલે ત્રણેય ઇફેક્ટ અહીં આગળ ડાઉનલોડ થઈને આવી જશે. ઠીક છે, આ માત્ર 20થી 30 કેબીની જે ઇફેક્ટ હોય છે એટલે તમારે તરત ડાઉનલોડ થઈને આવી જશે. એટલે તમારે ઇફેક્ટ પણ કાંઈ પણ સેટ કરવાની જરૂર નહીં પડે. એટલે આ પ્રમાણે તમારે પ્રોસેસ કરવાની છે, કાંઈ પણ ભૂલ ના કરતા. કાંઈ પણ ભૂલ થાય તો એકવાર વીડિયો સ્કીપ કરીને જોઈ લેજો. ઠીક, થોડુંક અલગ છે અલાઇટ મોશનની અંદર. હવે આ પ્રમાણે તમારી પાસે ફૂલ પ્રોજેક્ટ તમે જોઈ શકો આવી ગયો છે. એક જ ફોટાની અંદર તમે જોઈ શકો બીટ પ્રમાણે બધા બધા અલગ અલગ તમે કટકા દેખાઈ રહ્યા છે. તો આ પ્રમાણે તમારે સેટ કરવાના છે. તમારે અલગથી કોઈ પણ બીટ પ્રમાણે ફોટો નથી એડ કરવાનો. તમારે શું કરવાનું છે, તમારે બે આંગળીથી આ આવી રીતે આને ખેંચી અને આને આવી રીતે મોટું કરવાનું છે. તમે જોઈ શકો આવી રીતે આંગળીની મદદથી તમારે આ ફોટાને મોટા કરી લેવાના છે. હવે તમારે અહીંથી શું કરવાનું છે, માત્ર તમારો ફોટો ચેન્જ કરવાનો છે. તો તેના માટે આ જે ફોટો દેખાઈ રહ્યો છે આના પર તમારે ક્લિક કરવાનું. ક્લિક કરશો એટલે ઉપર એક ઓપ્શન આવે છે રિપ્લેસ લખેલું, મીડિયા દોરેલું રહેશે, એના પર ક્લિક કરી દેવાનું. ક્લિક કરશો આ રીતે તમારી પાસે ગેલેરી ઓપન થઈને આવે છે. હવે તમારે અહીંથી ફોટો સિલેક્ટ કરવાનો છે. તો અહીંયાથી આપણે જે ફોટાનું ફોલ્ડર છે તેમાં આવ્યા જઈએ અને અહીંયાથી આપણે એક ફોટો સિલેક્ટ કરી લઈએ છીએ. આ રીતે આપણો ફોટો આગળ સિલેક્ટ કર્યો તો ફોટો ચેન્જ થઈને આવી ગયો છે. ઇફેક્ટ ઓટોમેટિક એડ થઈ ગઈ કારણ કે આપણે ઇફેક્ટ પહેલાં ડાઉનલોડ કરી લીધી હતી. ત્યાર પછી તમારે આગળ આવવાનું, આજે બીજા નંબરનો જો કટકો આવી ગયો આના પર તમારે ક્લિક કરવાનું છે. ઠીક છે, એના પર ક્લિક કરો, આ રિપ્લેસ લખેલું છે એના પર વી જવાનું છે. બધા જ ફોટા તમારે આ જ રીતે ચેન્જ કરવાનું. એટલે એકનો એક ફોટો રાખવો હોય તો પણ રાખી શકો છો, અલગ અલગ લેવો તો તમારી ઈચ્છા, તમે લઈ શકો છો, કાંઈ પણ પ્રોબ્લેમ નથી. ઠીક છે, બસ આ જ પ્રમાણે તમારે રાઇટના આઇકન પર ક્લિક કરી દેવાનું છે. ઠીક છે, એટલે આ ફોટો આગળ સેટ થઈ ગયો. આ બીજો ફોટો આવી ગયો, આના પર ક્લિક કરવાનું છે, રિપ્લેસના આઇકન પર ક્લિક કરી દેવાનું છે. તો બસ તમારો મિત્રો આ રીતે ખાલી ફોટા છે તેને ચેન્જ કરતું જવાનું છે એટલે તમારો વિડીયો બની અને રેડી થશે. બસ તમારા પ્રોજેક્ટને કઈ રીતે એડ કરવો તે જ તમારે ખાલી શીખવાનું છે. કાંઈ પણ ના સમજાય વિડીયોને 1થી 2 વાર જોઈ લેજો, તમને બધું આવડી જશે. બાકી તમારે આવી રીતે રિપ્લેસના બટન પર ક્લિક કરી ખાલી ફોટો મૂકતું જવાનું છે. વિડીયોને એન્ડ સુધી થઈ આવી રીતે તમારે 20થી 25 કટકા છે તો તે પ્રમાણે તમારો ફોટો એડ કરવાનો રહેશે, પરંતુ બીટ સાથે તમારે ઇફેક્ટ પડશે અને તમારો આવો વિડીયો બની અને રેડી થઈ જશે. તો આ પાસેના જેટલા પણ ફોટા તમને અહીંયા આગળ કટકા દેખાઈ રહેશે, આ બધા જ ફોટાની અંદર તમારે તમારો ફોટો એડ કરવાનો છે. તો થોડીક વાર લાગશે પણ વિડીયો સરસ બનશે, મસ્ત બનશે. જો બનાવવાની રીત પસંદ આવે, વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને નીચે કમેન્ટ કરજો તમને વિડીયો કેવો લાગ્યો છે. આ બનાવવાની રીત તમને પસંદ આવે, કાઇન માસ્ટરથી વધારે વિડીયો જોતા હોય તો નીચે કમેન્ટ કરજો. તો કાઇન માસ્ટર ઉપર વધારે આપણે ફૂલ પ્રોજેક્ટની અંદર જ વિડીયો લઈને આવીશું. તો મળશું એક નવા વિડીયોની અંદર, ત્યાં લગી ગુડ બાય.